સાબર ડેરીથી આપવામાં આવેલ પડીકા અને થેલા.
ભાઈ જુઓ, આ પ્રવાહના ફાનું પડીકું ભૂલ છે. ઓહો, પહેલા તો જુઓ બરફી આવી ગઈ.
સાલ હું વાત છે બરફી.
અરે કાજુ કતરી છે લે આ તો. મેલે કાજુ કતરી આવી ગઈ આ તો. આજ ના ફોટો મારો ભાઈ જુઓ.
કોઈ ના બોલે એના માટે પડીકા આપવામાં આવ્યા છે ભાઈ.
ઓ ભાઈ, કોઈ દારૂ પીતા હોય તો ચવાણું એ મળી જાય હાથી હો. આ ચવાણું એ ખાજો. આ જુઓ, પછી આવી છે. આ સેવ મમરા ઘેર છોડો હોય તો સેવ મમરા ખવડાવજો લે ઘેર જઈને.
આ સાબર ડેરીથી આપવામાં આવેલું છે અત્યારે હાલ.
ઓ પાછી સાબર ડેરીની બે ભરાઈ અને બધા નહીં ખાતા નકર લાલ મરચો દોરેલો છે, તીખી તમ તમતી હે.
સાબરની પ્રોડક્ટ.
ઓ આનું વધારે મરચું ભરા ને તો પાછી યાર ધરાલી છે. મેઠું મેઠું ડર દર બે એસો પર જ્યો.
અડધરાલી છે સાબરની,
ઓ હા, પાછો શ્રાવણ ખરો ને લે બધો ને શ્રાવણ વાળો ઓલી ફરારી આલ્યો છે.
એટલે ફરાળ ફરાળી બનાવ્યું સાબર ડેરીએ.
એ આ ઓર્ગેનિક સુગર લાયા છે લે આ તો ચોકથી લાલ કલરની ઓર્ગેનિક સુગર આલી છે ભાઈ.
સુઘર.
ઓલી કોકને સુગર થઈ હોય કે ડાયાબિટીસ હોય તો આના ઓલે સ્પેશિયલ આ ખોડ આલી છે, કોનાથી ડાયાબિટીસ તમારી કંટ્રોલમાં રહે.
હા, સાબર ડેરીથી છો ને, બીજાથી કોઈ નથી નહીં.
ઓ પસ્તો લાલ મરચાનો પાવડર લાલ દીધો છે મને. હું વાત કરીશ તું, આ બધું ખોડ ખોડ ખાધ્યા પછી મોઢું મેઠું થઈ ગયું હોય ને તો લાલ મરચું ખાવાનું.
આખું કરિયાણાની દુકાન બનાવી છે ભાઈ સાબર ડેરીએ.
પછી કોઈ શું છે લે? હા, ઓ પાછું ઘી આવ્યું.
તો શીરો બનાવવા ઘી આલ્યું છે છેલ્લા.
શીરો બનાવો લે નથી આલ્યું. મરચું ખાધ્યા પછી તીખું લાગે ને તો મોઢામાં ઘી સોપડી લેવાનું, એ ના લે આલ્યું છે.
ચાલો, ખૂબ ભ્રષ્ટાચાર.
બરાબર. પછી હજી એક લઈ જાય છે. અને આ બધું ખાધ્યા પછી પેટ ના ભરાય તો અમૂલ કુલ પેટ ભરાઈ જાય તમારું કમ્પ્લીટ, અને તમારો નફો ઓમ જ ખવાઈ જાય.
હો.
આરએન ગેટના હો.